આપડે તમારું હું કઈ કબર નામ હું કીધું મારું નામ રાજ મકવાણા રાજ મકવાણા આપણું ક્યાં ગામ થી આકરો వోకు న్రాగ్త్సిల్ నివిది తఞ్త్శిన నివిది తీమిద్సిల్ శ్ల్ని జన్ర్ నిన్రివిద హోక్రం సేం లోకు నికు పోక్రం ఛ్రాబ్యం ఉక్రాగ� ஆக்கிரும் <Chen monkeys>

ને એમના છોકરા ને ને હોય તો બોકડા ના વિડિયા બોકડાના ફોટો તો વિડિયો રે હું લઇ લવ વિડિયા લઇ લ્યો બીજા નંબર માં તમારે ન્યા ચંદુકા પોલીસ સ્ટેશન નો નંબર આપો ને પોલીસ સ્ટેશન નો નંબર અમારે એક મારા બીડ જમાદાર છે મારા મિત્ર છે એમનો નંબર બોલ્યો રેજો ચંદુકા પોલીસ સ્ટેશન અનિલ બંદુકા પોલીસ સ્ટેશન બીજ જમાદાર નું નામ નામું છે આમાં અનિલભાઈ છે દુમની અનિલભાઈ આપણા મિત્ર થાય આમ બહુ દૂરના એટલે જમાદાર તમારા તમારા આકરુના બીજ જમાતર નહીં અત્યારે નથી પહેલા હતા પણ અત્યારે ફરજ તો ત્યાં જ નહીં છે બંદુકા પોલીસ સ્ટેશન ને બજા ફરજ ત્યાં બજાવે હા તો બરોબર દાણું પાંચ એક

అనాబు నాదలన పాకరన నాడి మాడి ఎండి పెస్యతగిరే తన్గి శానిడిరు నానింతసి చారి వందగింరు. తిలి వందిలిలిదలిల్ బిలిలిలిల్ వందల్� આપણા આખરું ગામ વાલ્મીકી સમાજમાં માતાજી નો માંડવો છે બે ચાર બોકડાની બલી ચડાવે છે તો આપના બીજ ના આદેશ આપી બોકડા ની જીવ બચે એવો કાર્યક્રમ કરવાનો એના માટે રીંગ આપી છે

ఇన్ దందుగా పోలీస్ స్టేషన్ రామోత్సవ్ మంచి పోయి రాట్ పోలీస్ నంబర్ లేవో సార్ నంబర్ తో అయిపోతాం మేడం అతను పిఎస్ఓ వాల్మీకి సమాజ్ ఆఖరు જાણ કરી બોકડા બચાવી લ્યો જેથી કરીને જીવિતા બોલો હું રાજકોટ જિલ્લાના કોટલા સાંગાની તાલુકાના રામોદ ગામથી સામાજિક કાર્યકર તમારો અવાજ આમ કઈ સમજાતો નથી થોડું થોડું સમજાય શું બોલાતું નથી સાહેબ રામોદ ગામ છે ને રાજકોટ જિલ્લાનું એક જ મિનિટ હું વર્ધે લખી લઉં

మనసుఖ భా గోవిందనసూడ తల్ సాగ సా జిలో రాజకోట జిలో రాజకోట జ

માં આવે છે અત્યારે હાલ ચાલુ છે એટલે બોકળા જે હાલ જીવંત છે આવે છે હા ચાલુ છે જેથી આપ સાહેબને હાલ ચાલુ છે જેથી આપ સાહેબને ટેલિફોનિક આપ સાહેબ ને ટેલિફોનિક ટેલિફોનિક ફરિયાદ આપું છું ફરિયાદ આપું છું આપું આકરું ગામમાં ભીમજીભાઈ મોરબિયાભાઈ ના ઘરે હા ભીમજીભાઈ મોરબી ના ઘરે આખું નામ નય આવડતું ભીમજી મે કરે બેસે હા ભીમજી ભાઈ મુરબિયા વાલ્મીકી સમાજ હા ભીમજી ભાઈ મોરબિયા કૌંસમાં વાલ્મીકી સમાજ હા વાલ્મીકી સમાજ ઓ ના ઘરે કરે ઘરે ચાલુ છે છે તો પોલીસ મોકળો બરાબર હા પોલીસ મોકળો ને જે બલી છે એનો જીવ બચાવવા બોકડાની બલી જીવ બચાવવા હા તો પોલીસ મોકલી बोकड़ा नहीं जीव बचाओ बोकड़ा ना जीव बचा वो वाह तात्कालिक आदेश कर सो ये अपेक्षा तात्कालिक तात्कालिक आदेश कर सो ये अपेक्षा से बराबर हाँ। ना जी जी अरे तात्कालिक जब लगा हुआ लेकिन उधर जमादार से जान कर दो न साहब ने जान कर दो, दो बराबर ओके ओके चलो आज हम बने बेलुआ जी અરે હું ન્યા ગયો વિડીયો ઉતારવા તો લોકો મને બાર કાઢ્યો અને મારા પપ્પા ને ફોન કરીને કહી દીધું એટલે આમાં કેવું કે મારા પપ્પા ની લોકો રે ને એ બધું આમ માને ખાલી પણ આવું બધું નઈ પણ એમને કે એટલે ખોટો આ ગામ માં ગામ માં બીજા ને બધા અમારો વિવાદ થાય છે એમ ની યાર વિડીયો ઉતારવા ગયો હા વિડીયો ઉતરો કે નથી વિડીયો ઉતારવા જ ન દીધો અંદર જવાબ નથી ન દીધો મને ન્યાસી નથી બહાર કાઢ્યો કે માર માતાજીને કામ ચાલે ને આમ ને તેમ એમ કરીને હવે નંબર એનો મળ્યો કે નંબર એ ન મળે અંદર જ નથી થી જવા દરવાજો બંધ કરી નાખ્યો અહીંયાથી બહાર થી હું ત્યાં જ બેઠો છું બહાર પોલીસ ની ગાડી આવે હો અત્યારે આવે છે હા હા તો વાંધો ને પણ મારું આમાં છે ને બહુ નામ ના આવે દેતા કારણ કે આમાં કેવું છે કે નામ આવશે ને તો મારે ખોટા મારા પપ્પા જોડે ઝઘડો થશે માં ઝગડો કેમ થાય થોડુક fight આપવાની fight એમ હું જોડે ની આવું એવું નથી પણ આમાં કેવું છે કે આમાં અંદરો અંદર અમારે વિવાદ છે કારણ કે મારા ઘર ની બાજુ જ છે અને મારા પપ્પા ને મારે ખોટો ઝગડો થશે એટલે એમાં કાઈ નો થાય કવ છું બે બે દાઢ ભીંજ જવાની પણ એનો સીસોડો નીકળી જાય એમ કવ વાંધો નઈ તમે તમારો ફોટો મોકલો બોકડાનો ના ને એવા ફોટા મોકલો આ ભાઈ ના નંબર મને ખાલી મળે ને તો નંબર ગોતી દયો ને

Yeah. yeah.